માર્કેટમાં ઘણી બધી કંપનીઓ એવી છે કે જે હર્બલ પ્રોડક્ટ બનાવે છે અને તેમની હર્બલ મેડિસિન પણ આવતી હોય છે, અને આ હર્બલ મેડિસિનને લોકો આયુર્વેદિક દવા સમજવાની ભૂલ કરતા હોય છે. પણ આજે તમને જણાવું કે હર્બલ મેડિસિન અને આયુર્વેદિક મેડિસિનમાં મૂળભૂત શું તફાવત છે. ઝાડ, પાન કે વનસ્પતિમાંથી બનતી પ્રોડક્ટ એ હર્બલ તો હોઈ શકે, પણ તે આયુર્વેદિક જ હોય એવું જરૂરી નથી. આયુર્વેદ એ ખૂબ જ ડીપ સાયન્સ છે. માત્ર ઝાડ, પાન કે વનસ્પતિની દવાઓ પૂરતું તે સીમિત નથી. આયુર્વેદિક દવા કે ઔષધ એ રોગીના શરીરમાં કઈ રીતે કામ કરશે તેના માટે ઘણા બધા ફેક્ટર્સ જોવાતા હોય છે, જેમ કે રોગ અને રોગીની સ્થિતિ, દોષ અને ધાતુની વિષમતા, સત્વ, સાત્મ્ય, પ્રકૃતિ, આહાર શક્તિ અને બીજું તો ઘણું બધું. જ્યારે હર્બલ મેડિસિનમાં ફિક્સ દવાઓ હોય છે કે આ રોગ થાય છે તો આ દવા, આ રોગ થાય છે તો આ દવા. પણ આયુર્વેદ આ રીતે કામ નથી કરતું. આયુર્વેદમાં કોઈ પણ દવા કે ઔષધ એ રોગ અને રોગીની સ્થિતિ અનુસાર બદલાતું રહેતું હોય છે. માટે હવે ધ્યાન રાખજો કે દરેક નેચરલ વસ્તુ એ હર્બલ તો હોઈ શકે, પણ તે આયુર્વેદિક જ હોય તેવું જરૂરી નથી.